આજના વિડીયોમાં આપણે દીવો પ્રગટાવવા અંગેની સંપૂર્ણ માહિતી જોઈશું. દીવો પ્રગટાવતા પૂર્વે અચૂક જાણી લો આ નિયમ, તેનાથી પ્રાપ્ત થશે શ્રેષ્ઠ ફળ, ધન સુખ સમૃદ્ધિમાં થશે વધારો. તેમજ આ સમયે આવી રીતે દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી અવશ્ય પ્રસન્ન થાય છે અને તમારા ઘરને ધનથી ભરી દેશે. અને એવી માહિતી જોઈશું કે જેમાં આ દિશામાં આવી રીતે દીવો પ્રગટાવવાથી તમે એકસાથે માતા લક્ષ્મી અને યમરાજ બંનેને પ્રસન્ન કરી શકો. તમે જાણો છો કે માતા લક્ષ્મી પ્રસન્ન હોય તો ધન સંપત્તિ આપોઆપ વધશે અને યમરાજ પ્રસન્ન હોય તો ક્યારેય અકાળ મૃત્યુ પણ થતું નથી. તેમજ અન્ય માહિતીઓમાં આપણે એવા મંત્રના શબ્દો કે જેને દીવો પ્રગટાવતી વખતે બોલવાથી ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં થશે વધારો. શું તમે પણ તમારા ઘરમાં દીવો પ્રગટાવો છો? તો આ વીડિયો તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે. તો આજના વિડીયોમાં આપવામાં આવતી દરેક માહિતીની પુરુષ મહિલાને ખાસ જાણ હોવી જરૂરી છે. આજના વિડીયોમાં આપણે એવી માહિતી જોઈશું કે જેમાં શું તેલનો દીવો શુભ છે કે ઘીનો દીવો, તેમજ દીવો પ્રગટાવતી વખતે બોલી દો આ મંત્રના શબ્દો, ઘરમાં ધન સુખ સમૃદ્ધિમાં થશે વધારો. તેમજ કયા દેવી દેવતાઓ માટે કેવો દીવો પ્રગટાવવો જોઈએ એ અંગેની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જ જોઈશું. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી અમારી પ્રાર્થના છે અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોતા રહેજો. તો ચાલો આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તેલનો દીવો શુભ છે કે ઘીનો દીવો, જાણો શું કહે છે શાસ્ત્ર. દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ છે, પરંતુ તમે જાણો છો કે દીવો પ્રગટાવવાના પણ અમુક નિયમો છે. જો તમે તેનું પાલન કરશો તો તમને બમણો ફાયદો થશે. હિન્દુ શાસ્ત્રમાં વાસ્તુશાસ્ત્રનું ખૂબ જ મહત્ત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં આપણને દિશાઓ વિશે પણ ઘણી માહિતી આપવામાં આવી છે. તેની સાથે જ ઘરમાંથી નકારાત્મક દૂર કરવા માટે અને સકારાત્મકને કેવી રીતે લાવવી તે વિશે પણ માહિતી મળે છે.
આ જ વાસ્તુ પૂજાઘર માટે પણ થાય છે. પૂજાખંડમાં દીવાનું વિશેષ સ્થાન છે. દીવાને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. દીવો પ્રગટાવવાથી ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે. પરંતુ દીવો પ્રગટાવવાની એક ખાસ રીત પણ છે. જો તમે તે વાતોનું પાલન કરો તો મુશ્કેલી દૂર થઈ શકે છે અને જો તેનું પાલન ના કરો તો મુશ્કેલીઓ પણ આવી શકે છે. દીવો પ્રગટાવતી વખતે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે હંમેશા ભગવાનની મૂર્તિ કે તેમના ચિત્રની સામે દીવો રાખો, દીવો ક્યાંય પણ ન રાખો. આ સિવાય જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો હંમેશા તમારી જમણી બાજુ તેલનો દીવો અને ઘીનો દીવો હંમેશા ડાબી બાજુ આપણી હોવી જોઈએ. દીવો મૂકવા માટેની સાચી દિશા કઈ છે? પશ્ચિમ દિશામાં ક્યારેય પણ દીવો ન કરવો, તેનાથી ગરીબી આવી શકે છે અને ધનનો ઝડપથી નાશ પણ થઈ શકે છે. સાંજે મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધનનો વધારો થઈ શકે છે. દક્ષિણ દિશામાં દેવી લક્ષ્મી અને યમ બંને વાસ કરે છે, તેથી દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી તમે એકસાથે માતા લક્ષ્મી અને યમરાજ બંનેને પ્રસન્ન કરી શકો છો. શું તમે જાણો છો કે માતા લક્ષ્મી પ્રસન્ન હોય તો ધન સંપત્તિ આવે અને યમરાજ પ્રસન્ન હોય તો અકાળ મૃત્યુ પણ થતું નથી. ઉત્તર દિશામાં દીવો પ્રગટાવવાથી ઘરમાં ગરીબતા આવે છે. તમે આ દિશામાં દીવો પ્રગટાવો નહીં. ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહે છે અને સકારાત્મક ઉર્જા પણ બની રહે છે. દીવાની વાટનું પણ જરૂર ધ્યાન રાખવું. દીવો પ્રગટાવીને દીવાની વાટનું ધ્યાન રાખવું. યોગ્ય વાટનો ઉપયોગ કરવાથી દીવો પ્રગટાવવાનો ફાયદો છે. જો તમે તેલનો દીવો પ્રગટાવતા હો તો વાટ લાલ દોરાથી બનેલી હોવી જોઈએ અને જ્યારે તમે ઘીનો દીવો પ્રગટાવતા હો તો રૂની વાટનો ઉપયોગ કરો. હવે આગળ આપણે એવા મંત્રના શબ્દો વિશે જોઈશું કે દીવો પ્રગટાવતી વખતે બોલવાથી ધન, સુખ અને સમૃદ્ધિમાં થશે વધારો. તો દીવો પ્રગટાવતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ? તો આ મંત્ર તમે વિડીયોની સ્ક્રીન બોક્સમાં પણ જોઈ શકો છો. તો મંત્ર છે શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમોસ્તુતે. તો આ મંત્ર તમે વિડીયોમાં પણ જોઈ શકો છો અને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ આ શ્લોક તમને મળી જશે. તો આ મંત્રનો સરળ અર્થ એ છે કે શુભ અને કલ્યાણ કરનારી, આરોગ્ય અને ધન સંપત્તિ આપનારી, શત્રુ બુદ્ધિનો વિનાશ કરનારી દીવાની જ્યોતિને નમસ્કાર છે. તો આ મંત્રને તમે વિડીયોની કોમેન્ટ બોક્સમાં પણ જોઈ શકો છો.
જે અત્યંત લાભકારી છે. પૂજામાં ઘીનો દીવો તમારી ડાબી તરફ અને તેલના દીવાને જમણા હાથ તરફ પ્રગટાવવો જોઈએ. કોઈપણ પૂજામાં દીવો પ્રગટાવવાની પરંપરા ખૂબ જ જરૂરી હોય છે. આપણે ત્યાં ઘીનો દીવો કે તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. દીવો પ્રગટાવીને આરતી કરવામાં આવે છે, ત્યારબાદ જ પૂજા પૂરી થાય છે. ઉજ્જૈનમાં જ્યોતિષાચાર્ય મનીષ શર્માના જણાવ્યા પ્રમાણે દીવો તૈયાર કરતી વખતે કેટલીક વાતોને ધ્યાન રાખવી જોઈએ. તો દીવો સાથે જોડાયેલી ખાસ બાબતો વિશે આપણે જોઈએ. તેલનો દીવો રાખવાની સાચી જગ્યા. પૂજામાં દેવી દેવતાઓને ઘીનો દીવો તમારી ડાબી તરફ તથા તેલનો દીવો તમારા જમણા હાથ તરફ મૂકવો જોઈએ. પૂજામાં એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પૂજાની વચ્ચે દીવો બુઝાવવો ન જોઈએ. એવું થાય તો પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. આગળ, પૂજામાં ક્યારેય પણ ખંડિત દીવો પ્રગટાવવો જોઈએ નહીં. ધાર્મિક કાર્યોમાં ખંડિત સામગ્રી શુભ માનવામાં આવતી નથી. દીવો પ્રગટાવતી વખતે આ વાતોનું ખાસ ધ્યાન રાખવાથી પૂજાપાઠ ઝડપથી સફળ થઈ શકે છે. આગળ, ઘીના દીવામાં રૂની બત્તીનો ઉપયોગ કરો. દીવો હંમેશા ભગવાનની મૂર્તિની એકદમ સામે રાખવો જોઈએ. ક્યારેક ક્યારેક ભગવાનની મૂર્તિ સામે ન મૂકીને આમતેમ મૂકી દેવામાં આવે છે, તો તે યોગ્ય નથી. ઘીનો દીવો માટે સફેદ રૂની બત્તીનો કે વાટનો ઉપયોગ કરવો, જ્યારે તેલનો દીવો પ્રગટાવવા માટે લાલ દોરાની બત્તીનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ ગણાય છે. હવે આગળ આપણે એવા નિયમો વિશે જોઈશું કે દીવો પ્રગટાવતી વખતે આ નિયમ એ ખૂબ જ ફાયદાકારી બને છે. તો દીવો પ્રગટાવતા પૂર્વે અચૂક જાણી લો આ નિયમ, તેનાથી જ પ્રાપ્ત થશે શ્રેષ્ઠ ફળ. દીવાના સ્થાન જેટલું જ મહત્ત્વ દીવો કરવા માટે વપરાતી વાટનું પણ છે. ઘીના દીવામાં હંમેશા રૂની વાટનો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ તેલના દીવામાં લાલ નાડાસળીનો બનેલી વાટનો ઉપયોગ કરવો એ ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવો ખૂબ જરૂરી અને શુભ માનવામાં આવે છે. પણ અમુક લોકો દીવા પ્રગટાવવાના સાચા નિયમ જાણતા નથી, જેના કારણથી એમની પૂજા અર્થહીન બની જાય છે. તેથી આજે અમે તમને દીવા પ્રગટાવવાનો સાચો સમય અને નિયમ જણાવવા જઈ રહ્યા છીએ, જે તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર કરી શકે છે. હિન્દુ ધર્મમાં અગ્નિને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે હવન કરીને ભક્તો મોટા મોટા અનુષ્ઠાન કરે છે. વળી દરરોજ પૂજન સમયે સવારે અને સાંજે દીવો પ્રગટાવવો પ્રગટાવે છે. દિવાળી, જન્મદિવસ વગેરે કોઈપણ તહેવાર અથવા શુભ અવસર ઉપર લોકો દીવો પ્રગટાવે છે, તો નવરાત્રિ જેવા તહેવાર ઉપર અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. માન્યતા અનુસાર દીવાનો પ્રકાશ વ્યક્તિના જીવનમાં અંધકારને દૂર કરે છે અને તેના વિચારોને હકારાત્મક બનાવે છે. દીવો પ્રગટાવવાથી ઘરમાં રહેલી નકારાત્મકતા તો દૂર થાય જ છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પણ વાસ થાય છે. સાથે જ તે ઘરમાં રહેતા સભ્યોનું પણ મન દીવાને લીધે શાંત થાય છે. પરંતુ દીવો પ્રગટાવવા માટે પણ અમુક નિયમો હોય છે જેનું પાલન કરવું જોઈએ. તેના વિશે મોટાભાગના લોકો જાણતા નથી. તો ચાલો આજે તમને તેના વિશે વિસ્તારપૂર્વક જણાવીએ. પૂજા સમયે દીવો પ્રગટાવવો અત્યંત જરૂરી મનાય છે, પણ આ દીવાનો ક્યાં રાખવો તે બાબત સૌથી વધુ મહત્ત્વની છે. જો તમે ઘીનો દીવો પ્રગટાવી રહ્યા છો તો તેને પોતાની ડાબી બાજુ તરફ અને ભગવાનની સામે રાખવો જોઈએ, તેમજ તેલના દીવાને જમણા હાથ તરફ રાખવો જોઈએ. દીવો પ્રગટાવવો શ્રેષ્ઠ સમય. તો દીવો પ્રગટાવવા માટેનો શ્રેષ્ઠ સમય પૂજા જેટલી વહેલી સવારમાં કરવામાં આવે છે એટલું જ શુભ માનવામાં આવે છે, કારણ કે સવારમાં સમયે યોગ્ય રીતે ધ્યાન કેન્દ્રિત થઈ શકે છે. પૂજા દરમિયાન દીવો પ્રગટાવવા માટેનો સર્વોત્તમ સમય સવારના 5થી 10 વાગ્યા સુધી, તો સાંજે 5થી 7ની વચ્ચેનો સમય પણ દીપ પ્રાગટ્ય માટે શુભ મનાય છે. આગળ, ખંડિત દીવો ક્યારેય પણ ન પ્રગટાવવો. અખંડ દીવો પ્રગટાવવા માટે ધાતુના દીવાનો ઉપયોગ કરવો જોઈએ. માટીના દીવાનો ઉપયોગ કરી રહ્યા છો તો તે ખંડિત ન હોવો જોઈએ નહીં. તે સિવાય દીવો પ્રગટાવવા બાદ તે બુઝાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. જો કોઈ કારણોસર દીવો બુઝાઈ જાય છે તો તેને તુરંત પ્રગટાવીને ભગવાન પાસે ક્ષમાની યાચના કરી લેવી જોઈએ. આગળ, દીવાની વાટ. દીવાના સ્થાન જેટલું જ મહત્ત્વ દીવો કરવા માટે વપરાતી વાટનું છે. ઘીના દીવામાં હંમેશા રૂની વાટનો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ તેલના દીવામાં લાલ નાડાસડીની બનેલી વાટનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે આગળ આપણે એવી માહિતી જોઈશું કે જેમાં કયા દેવી દેવતા માટે કયો દીવો પ્રગટાવવો જોઈએ. જાણો દીપકના પ્રકાર અને લાભ. કેટલાક દેવી દેવતાઓ માટે ખાસ પ્રકારની દીવા કરવામાં આવે છે. અહીં જાણો કયા દેવી દેવતા માટે કયા પ્રકારનો દીપ પ્રગટાવવો જોઈએ અને દીપક કેટલા પ્રકારના હોય છે.
હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજામાં દીવો કે દીપકનું વિશેષ મહત્વ છે. એ દીપકમાં કયું તેલ નાખવું જોઈએ અને કઈ દિવેટનો પ્રયોગ કરવો જોઈએ એ વાતનું પણ ધ્યાન રાખવામાં આવે છે. પૂજામાં આપણે અખંડ દીપ પ્રગટાવીએ છીએ તો સવાર સાંજની દૈનિક પૂજામાં પણ દીપ પ્રગટાવીએ છીએ. આરતી માટે પણ દીપકનો પ્રયોગ થાય છે. આ દીપક લોટ, માટી, પિત્તળ, અષ્ટધાતુ કે સ્ટીલથી બનાવવામાં આવે છે. કેટલાક દેવી દેવતાઓ માટે ખાસ પ્રકારના દીવા કરવામાં આવે છે. દીપકમાં નાખવામાં આવતી દિવેટથી દેવતાઓનો સંબંધ હોય છે. આવો જાણીએ કે કયા દેવી દેવતા માટે કયા પ્રકારનો દીપ પ્રગટાવવો જોઈએ અને દીપક કેટલા પ્રકારના હોય છે. તો દીવાના પ્રકાર વિશે આપણે માહિતી જોઈએ. પહેલું, એકમુખી દીપક. આ દીવો પોતાના ઈષ્ટદેવની પૂજા માટે કરવામાં આવે છે. તેમાં એક દિવેટ હોય છે. તેમાં ગાયનું ઘી અથવા તો તલના તેલનો ઉપયોગ કરવામાં આવે છે. આરતી માટે પણ આ દીવાનો પ્રયોગ થાય છે. બીજું, બે મુખી દીપક. બે દિવેટવાળા આ દીવાની પૂજા મા દુર્ગાને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. ત્રીજું, ત્રણ મુખીવાળો દીવો. વિઘ્નહર્તા શ્રી ગણેશની પૂજામાં ત્રણ મુખી દીપકનો ઉપયોગ કરવો જોઈએ. તેનાથી ગણેશજી પ્રસન્ન થાય છે. ચોથું, ચારમુખી દીવો. આ ચારમુખી દીવોનો ઉપયોગ બાબા દ્વારા કાલ ભૈરવની પૂજામાં કરવામાં આવે છે. તેમાં સરસવનું તેલ નાખવામાં આવે છે. પાંચમું, પંચમુખી દીપક. શિવના પુત્ર ભગવાન કાર્તિકેયની પૂજા કરવા માટે પાંચ દિવેટવાળા દીપક ઉપયોગ કરવામાં આવે છે. તેનાથી કોર્ટ કેસ વગેરેમાં વિજય મળે છે. છઠ્ઠું, સાતમુખીવાળું દીપક. ધન, ઐશ્વર્ય અને વૈભવની દેવી લક્ષ્મી માને પ્રસન્ન કરવા માટે સાત દિવેટવાળા દીપકનો ઉપયોગ કરવામાં આવે છે. સાતમું, આઠમુખી અથવા તો બારમુખીવાળો દીપક. દેવોનો દેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે 8 અથવા 12 દિવેટનો દીવો કરવામાં આવે છે. આઠમું, સોળમુખી દીપક. જગતમાં પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા માટે સોળમુખી એટલે કે 16 દિવેટ સાથેનો દીવો પ્રગટાવવામાં આવે છે. ધર્મશાસ્ત્રોમાં દીવો પ્રગટાવવા માટે ગાયના ઘી અથવા તો તલના તેલનો ઉપયોગ કરવાનું કહેવામાં આવ્યું છે. જોકે દેવતાઓને પ્રિય વસ્તુઓ અથવા ગ્રહો સંબંધિત તેલનો ઉપયોગ પણ દીપ પ્રગટાવવામાં થાય છે.
તલના તેલનો દીવો. શનિદેવની પૂજામાં આ દીવો પ્રગટાવવામાં આવે છે. જો કે તમે અન્ય દેવી દેવતાની પૂજામાં પણ તલના તેલનો દીવો કરી શકો છો. ઘીનો દીવો. સુખ સમૃદ્ધિ માટે ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે. આ દીવો તમે દરરોજ પ્રગટાવી શકો છો. દરેક દેવી દેવતાની પૂજામાં ઘીનો દીવો પ્રગટાવી શકાય છે. ચમેલીના તેલનો દીવો. સંકટ મોચન હનુમાનજીને પ્રસન્ન કરવા માટે ચમેલીના તેલવાળો દીવો પ્રગટાવવામાં આવે છે. સરસવના તેલનો દીવો. આ દીવો સૂર્યદેવ અને કાલભૈરવની પૂજા માટે થાય છે. તો વિડીયોનો અંત કરતાં પહેલાં જો કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક કહેવા માગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવતા જજો. અને તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, વિડીયોને લાઈક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે દીવો કરતી સમયે બોલવામાં માટે કયો મંત્રનો ઉપયોગ કરવો જોઈએ તે મંત્ર વિડીયોની કોમેન્ટ બોક્સમાં જણાવવામાં આવ્યો છે, તેમજ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ આ મંત્ર લખેલ છે. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.